ભાઈ, આજ સવારે પૂરી અને ચા બનાવ્યા હતા, પણ આવતીકાલે સવારનો નાસ્તો બહુ યુનિક રહેવાનો છે એવું લાગે છે. ભાખરી બાખરી રજા ઉપર રહે.
કેમ ખબર પડી? કાલ સવારનો જ છે.
યાદ નો હોય ને, ન હોય કે બપોરે શાક બનાવવાના.
યસ.
નહીં,
કાલ સવારનું ને? હા, એટલે બહુ સારું બનાવજો, મારી ભાખરી નહીં બનાવતા.
कल से डाइटिंग शुरू होने जा रहा है, कल से डाइटिंग शुरू होने जाने वाला है।
આવું બધું હેલ્ધી ખાવાનું છે. હું ભાઈ, આમાં તો બધું મિક્સ છે, જો બધું મિક્સ કઠોળ છે.
હા, મિક્સ છે, મિક્સ કઠોળ.
મજા જ આવવાની છે કાલથી. બધું મારું બનાવજો.
આજથી લે, અમે અમારે કાલ ક્લાસ હતો ને, ન્યુટ્રિશન અને ડાયટ નો ક્લાસ હતો.
હા હા,
એમાં કાલે એવું જ હતું કે સવારમાં કન્ટિન્યુ સવારમાં છે ને એક હરખો નાસ્તો નહીં કરવાનો, રોજ અલગ અલગ હોવો જોઈએ.
હમ દરરોજ અલગ અલગ હોવો જોઈએ.
ઓકે. એટલે આજે આ છે, કાલે ઢોસા હોય કે પરમ દિવસે બીજું કંઈક હોય
રોજ ભાખરી નહીં ખાવાની,
હા, એક હરખું ફ્રૂટ એક હરખું નહીં ખાવાનું.
કે અલગ અલગ હોય એમ ને.
ડેલી કેળા ખાતા હોય તો કેળા નહીં ખાવાના.
ફ્રૂટ રોજનું એક ખાવાનું, એક કેળા નહીં ખાવાનું, એક દી કેળા ખાવા, એક દી સંતરા ખાવા. સિઝનેબલ ફ્રૂટ રોજ કે એક એક ખાવ.
એકવાર બ્લુ ચેરી મગાવો,
પછી બ્લુબેરી, બ્લુ ચેરી નહીં.
લાવો તો નામ આવડશે.
અને
એટલે હું સ્મૂધી બનાવું એમ.
સ્મૂધી તે તો દૂધમાં બનાવવા ના પડી. કાલે સ્મૂધી હોતન બને અમે આવ્યું હતું.
દૂધમાં નહીં, દહીંમાં બનાવું.
હા, દૂધમાં નહીં અને
દહીંમાં, દૂધમાં ફાટી જાય ને,
દહીંમાં બનાવું.
દહીંમાં. અને દહીંમાં તમે બનાવો ને તોય તે પાણીને નિતારવાની વાત અલગ રહી, પણ છે ને એને એકદમ આમ મેળવેલું હોય ને તરત આમ મળી જાય ને એ દહીં હોવું જોઈએ.
પાણી નીતાડ રાખવાનું.
આ પડેલું દહીં ન હોવું જોઈએ, કલાકો જાય ને એ દહીં ન હોવું જોઈએ.
પડેલું દહીં.
એટલે એવું કરવાનું એમ ને.
સ્મૂધી
તો એકવાર એવું બનાવો ને સવાર સવારમાં બધા ખાવી અલગ આમ.
અને જ્યુસ આપણે ફ્રૂટમાં દૂધ નાખીને પીવી ને, એ દૂધ અને ફ્રૂટ બે ભેગા નહીં કરવાના.
દૂધ અને ફ્રૂટ બે ભેગા નહીં કરવાનું.
ફ્રૂટ અને અખરોટ, અખરોટ
તો ફ્રૂટ સલાડ વાળા નો હોવું જોઈએ.
એ જે કાજુ, ઓલા અંજીર અને ખજૂર બે દૂધમાં નાખીને કોઈ દી નહીં ખાવાનું.
અમુક આપણે જિંદગીમાં ઘણી ભૂલ કરતા હતા.
ખજૂર વાળું દૂધ પીવાનું, ગોળ વાળું દૂધ પીવાનું.
હા, જે જિંદગી વધારવા માટે બળ કરતા હતા, જિંદગી ઘટતી હતી.
એ બધા મોટા ડાયટેશિયન આવ્યા હતા, મોટા ન્યુટ્રિશન ને ડાયટ નું બે નું બહુ મસ્ત પ્લાન પ્લાન બધા.
કાંઈ નહીં, આવતીકાલે તો સવારનો નાસ્તો મસ્ત છે. વહેલો ઉઠશું, ચોપાટી જશું, ચાલશું, હેલ્ધી કસરત કરીને પછી આવું ખાશું.
અને જયદીપ, તમારું ખાસ આવ્યું હતું.
હું ચા.
તમે કહો ને કે ફીણ ઉપરનો ફીણ, કેફીન લેવાની જ ના જ પાડી, ચા કોફી ને એવું ઓછી માત્રામાં લેવાના.
હા,
તમે કહેતા હતા ને કે ઉપર ફીણ વળે કાઢ નાખવાના, ફીણ વળે કાઢ નાખવાના, એ યુરિક એસિડ બને એનાથી આપણા શરીરમાં.
એટલે કાઢી નાખવાના જ ને.
હા, એનાથી યુરિક એસિડ બને ને એનાથી છે ને એસિડિટીનો પ્રોબ્લેમ બહુ રહે, ગેસ્ટ્રો
મને ખબર છે, રીલ્સ આવી હતી.
તો બોલ તો ભાઈ, હવે આ તો અત્યારે કીધું, મને ત્યારની ખબર છે.
એસિડિટીનો. ના ના, ઈ જ નહીં. જયદીપભાઈ તો જયદીપભાઈ મને કહ્યા ને એટલે કરવાનું હું ખબર છે, કહેતા ને દાળ ઉકળે, હવે એ નહીં કરવાનું.
એ વાત તો ઘણા ટાઈમથી થઈ હતી.
હવે ગમે એ કઠોળ બાફા મૂકવી કે ચોખા બાફા મૂકવી કે મગ પેલું કેવું તુવેરની દાળ બાફા મૂકવી, પાણીમાં ફૂલ ઉકાળી નાખવાનું. ઉકળીને જે ઉપર ફીણ આવે ને એ ફીણ કાઢીને પછી કુકરનું ઢાંકણું બંધ કરવાનું.
ચાલો જઈએ ઓફિસે, રિનોવેશન નું કામકાજ આજથી શરૂ થાય છે, પાછું થોડુંક ઘણું બાકી છે એ પતાવી.
ભાતમાં ને દાળમાં ને કઠોળમાં બેયમાં, મગમાં તો બહુ યુરિક એસિડ બને.
નેરી ક્યાં જઈ આવી તું? હે, સવાર સવારમાં ઘરેથી વહી ગઈ હતી તું, ક્યાં ગઈ હતી? હે
રમવા કે રમવા ગઈ તી કે?
નહીં, અત્યારે મારે ચાવી મૂકી દે ને પછી વાત.
અરે મમ્મી, હાથમાં એક રમકડું આપવું પડે.
રૂમાલ છે ને આ.
લે ને, થોડીક વાર મૂકી દે, જવું છે મારે, જાવું ન હોય. લ્યો, રૂમાલ ફેંકી દીધો છે. રિનોવેશન નું કામકાજ કાંઈક શરૂ થઈ ગયું છે, પાર્ટેશન કરવાનું છે. બપોરના બે વાગી ગયા છે. જમવામાં કોબીનું શાક, રોટલી, ચેવડો, છાશ અને સવાર બટેકા ભૂંગળા કોણે ખાધા?
કોઈ ને એ તને નાસ્તામાં લઈ ગયો.
બટેકા ભૂંગળા તો એ બટેકા છે. ગાઈઝ, આજે અહીંયા નવું કોમ્પ્યુટર મૂક્યું, પછી પ્રિન્ટર, બધી વસ્તુનું સેટઅપ થયું અહીંયા. શું થયું? ટીવીમાં સાઉન્ડ બંધ થઈ ગયો ને એટલે એટલે ને તો
ના ના, તમે અહીંયા
એટલે નહીં, તમે આગળ આવી ગયા એટલે.
તમે તેડો એમ તેડી નીચે મૂકજો.
ભાઈ આજ છે ને એક અલગ વસ્તુ બની છે રસોડામાં. હું ઢોસા.
તમારા ફેવરિટ ઢોસા.
ઘર ફરી ગયો અને સાંજે અચાનક પ્લાન થઈ ગયો કે અહીંયા ઢોસાનું છે, સપના વી એવી હતી મળવા માટે.
મળવા
સાંજે રિટર્ન કે પાછું રિટર્ન ટિકિટ છે ને?
વૈયાવાનું જ હોય ને.
આમ જો ભનુ દાદા ની આવ્યા હતા તે મને શું કે બેસો તે ઢોસા ખાવા વહી જાવ ને.
હા,
ઢોસા નથી ખાવા, મેથી શાક નો ઓર્ડર આવી ગયો બપોરે. મેં કીધું હુકી મેથી શાક ને રોટલા બનાવવાના હતા.
ઓકે.
ત્યાં હાસી ને ભનુભાઈ નું હાસુ પડ્યું ભનુ દાદા.
તો અચ્છા, એવું થયું. તે આપણા ઘરે બેસવા આવ્યા ત્યાં?
એ બધા જાનમાં ગયા ને બધા હારે ગયા આપણી ગાડી.
અચ્છા, હા, ઓકે. હા, આજ કાલ જે અમે સંગીત સંધ્યામાં ગયા હતા ને એ મેરેજ છે, પણ આજે ઈ ફાર્મમાં મેરેજ નથી, ઈ ફાર્મ છે અહીંયા અમારી સાઈડ. અમે ગયા હતા ગઈકાલે મોટા વરાછા સાઈડ, અને આજે અહીંયા આવવાનું છે એટલે એ લોકો અહીંયા આવ્યા છે. સરસ. તો તુષારે જમી લીધું કે બાકી છે?
એને બાકી છે. પેલા મેં કીધું બે મમ્મીને બિહાડ દઉં, પછી અનેરીની એક હાચવે, એક પીરસે ને હું બનાવી.
આમ જમી લઈને પછી આગળ બેહો.
ઓકે. અને
જગ્યા રાખી છે કે નાસ્તો કરીને આવ્યા?
નહીં રાખી છે. મને ફૂલ એટલે ફૂલ ભૂખ લાગી હતી. પ્લાન હતો નીચે ડાળિયા કાઢીને ખાઈ લો, પણ મને પછી એવું લાગ્યું કે મારાથી પેલો શબ્દ ઢોસા નીકળી ગયો છે ને તો આ જ બનવાનું હશે.
ઢોસાનું નામ પડી ગયું તો
બાકી બે ઓપ્શન હતા, એક હતો ઢોકળા અને એક હતું આ ઢોસા.
ક્યારેક તો ઈચ્છા પૂરી કરી દેવી.
શું કરે છે દીકુ? શું કરે છે?
કોણ આવ્યું? કોણ આવ્યું બોલ? કોણ આવ્યું?
શું કહેવાય?
એને હજી દાદા નથી કેતા હતા.
આવો આવો યોગેશ્વર.
મને દાદા કે દીકુ?
દાદા કે કે
મને મને દાદા કહી દેશે. કા
આજ
હું અહીં બેઠો છું અત્યારે, તમારો વારો ન આવે અત્યારે, વારો ન આવે કહી દે.
આજે મામા ઘરે જ તમારો વારો નો આવે.
હા, બસ.
ના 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 ના
ઓ ઓ
ના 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 ના.
આમ જો.
ગાઈઝ, નવ વાગી ગયા છે. ઢોસા ઉપર ઢોસા, ફાઇનલી બટર પતવા આવ્યું છે. જો
અચાનક પૈસા.
ઢોસા પૈતા નથી, બહુ ખાધા એ.
મજા આવી.
હા, બહુ ઘણું ખાધું મેં તો. જમીન પછી બ્લોગ ઉતારું છું.
હું એક જ બાકી છે, બાકી બધા જમી લીધું.
ગાઈસ, તો ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને અને અહીંયા થોડીક શાંત જેવી થઈ જાય. સ્માઇલ અત્યારે આપ્યા કરે છે. મામાન ઘરે તેને બહુ ગમે, તો કે બધા છોકરાઓ મામાન ઘરે તો બહુ ગમતું જ હોય. મમ્મી શું જોવો છો?
કેમેરો દેખાય બધા.
કેમ?
દીકરો છે રાજી થઈ ગયો. હાલો, ક્યાં વહી ગયો તો હવાનો? હે મોટકો નુડો ક્યાં વહી ગયો તો હવાનો?
એટલે
અરે ભૂ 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 ભૂ.
ઊભી રે.
ભાઈ ક્યાં ગયો? ભાઈ ભૂ.
એકચ્યુઅલી ભાભી, આવતીકાલે તમે જાઓ છો એટલે આમ
યા, ફ્લાઇટમાં ફ્લાઇટ આમ જોઈએ તો આમ જોતો જોઈ ગઈ.
બાય બાય બસ જો ખુશ થઈ ગઈ.
બાય.
બાય.
તો કઈ જગ્યાએ જવાનું નક્કી કર્યું છે કાલે પ્રવાસમાં?
એ નો કહેવાય.
એમ થોડું તો પછી અમે બધા જાણવા કેટલા સવાલ થતા હોય,
કહી દઉં, આ હું કહી દઉં,
નારાયણ તો મારી આવ્યો હોય તો
હજારો ફોનની સંખ્યામાં કોમેન્ટ આવશે.
હું કહી દઉં.
મને મને આ કહી દે, હેતાશને ખબર છે.
આ ચાઇનીઝમાં બોલે હે.
આ લાવા કાકા,
ક્યાં જવાનું કપાલ કે
ક્યાં જવાનું છે કહી દો.
યોગાનું.
એ તો આવતીકાલે હું લઈ જઈશ, ચોપાટી જઈશ ને ત્યારે.
તમે જવાના છે?
હા, ભાઈ જાય તો જાય જ ને, ક્યાં જાવ?
તમે ચોપાટી જવાના છે? ભાઈ તો જવાના જ છે.
પણ એ હવે કે જાય ભાઈ સાહેબ
મમ્મી તો આઠ વાગે વહી જવાનું.
હા, જયદીપ તો વયા છે ને સાત વાગે.
પણ ભાઈને આમે કે
શિવાય ત્યાંથી લઈ આવજો. એનો છે આ શિવાય એનો.
લે બેટા ભૂવો
એમ નહીં, કાલ તો તમે એકલા જ ફરવા જાવ છો ને, ભાઈ નથી આવતા ને?
ફરવા થોડા જાય છે.
પિકનિકમાં એટલે ઈ
પિકનિક ઈ ફરવાનું થોડું કહેવાય.
પિકનિક એટલે એક જગ્યાએ જશે ફાર્મ હાઉસ માં ને
બધા ભેગા થશે, જમવાનું બનાવશે, ખાશે,
બધી એક્ટિવિટી
બનાવશે તો નહીં,
રમત રમશે,
તૈયાર લાવશે, બનાવશે નહીં. નહીં નહીં, બનાવશે
બનાવવાનું છે, બનાવવાનું.
બનાવશે બનાવશે.
બનાવશે બનાવશે. જેને ભેગા જાય છે બનાવવું જ પડે, બાકી ભૂખારી.
કેન્દ્ર વાળા જાય છે.
હા, મમ્મી પાસે સસ્પેન્સ છે તો એવું છે. બાકી ભાભી, અમે ખાધા અત્યારે ઢોસા.
મને મળી ગયા અમારે.
કેમ, કોણે કીધું?
મેં કીધું,
પેલા તમે મમ્મી નથી મોકલી દીધા
બોલો.
હા, તે એટલે ઘરે.
મમ્મી કઈ
હા, અચ્છા, અમે આવવામાં અનેરીને લઈને થેલો પેક કરવાનો, પર્સ પેક કરવાનો હોય ત્યાં મમ્મીની વેલા ગઈ હોય, તેને કહી દીધું છે ઢોસા બનવાના છે, કહી દીધું તું
પીને આ સપનાએ કીધું,
એટલે તમે એનો આવીને કીધું ઢોસા બનાવ્યા હતા. સપના એ સપના એ કીધું મને ફોનમાં, પણ તમે કીધું કે ઢોસા બનાવ્યા હતા.
સપનાએ ફોનમાં કહેતી હતી. હા,
લે લે લે
મારે મેથી શાક નો ઓર્ડર આવી જ ગયો તો બનાવવાનું જ હતું. તાર પપ્પા શું કહેતા હતા? આમ જો, તાર પપ્પા ભનુ દાદા શું કે બે જણા છો તાર ઢોસા ખાઈ આવો ની.
લે કાકા,
હાસન થઈ ગયું
પાછી ગોફાતી કા તે મેં કીધું કે મેથી શાક નો ઓર્ડર આવ્યો, મેથી
કાકા,
ગમે એમાં ઓલે કલર ને એવું
શાક ને
મેં ચિંતનને બે ઓપ્શન આપ્યા, મેં ઢોકળા બનાવું, ઢોસા બનાવું.
છે.
કે કે ઢોસા
ઈ ઢોકળા ને થોડુંક કે તને તું ઢોસા નાખ ને
નહીં, પેલા ઢોસા બોલ્યા એટલે પછી મેં ઢોસા.
ને. મારે તો બે ચાલે, ઢોકળા મારે ચાલે.
કે ઢોકળા હાલશે, કે ઢોકળા ચાલશે,
ઢોકળા મને ઘરના ભાવે, મકાઈ નો આવી જાય.
તોય પણ એને છે ને ઢોસા વધુ.
ઢોસા વધારે ભાવે.
મારો દીકરો
આવતીકાલની તૈયારી થાય છે, ક્યાં જવાના છે આવતીકાલને ખબર પડી જશે, પણ આ બધામાં આવતીકાલના ઠેલા છે.
એટલું હાલો મોટા પપ્પા પાસે લઈ જાવ ને દીકરા, મોટા પપ્પા.
શું કરે છે આ બધા?
આ ત્રણેય આ ગોદડામાં જો અનેરી, હેતાંશ અને જયદીપ.
અરે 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 અરે,
મજા આવી ગઈ એને, કેવી રમતી હતી અંદર.
પછી એક વાર, પછી એક વાર.
જમે હલો કબૂતરનું ઈને બચ્ચા ઈંડામાંથી બચ્ચું કબૂતરનું બહાર નીકળે ને એવું લાગે.
મજા બાળકોને મજા. તું શું કરે છે સપના?
તમારા માટે પાણી ગરમ પીવા.
એ હારું લે, તું કીધા વગર સમજી જા. હમણાં છે ને સપના મને કીધા વગર તે એક સાંજે ગરમ પાણીના ગ્લાસ આપે છે અને એક સવારે આપે છે. સવારે તો હજી હું તો
તમને સારું થાય તો મારે સારું પડે ને.
હા
તમે રૂમમાં ચીકુ ખાતા હોય.
માથે શીખું ખાતા હોય,
નહીં નો ખાતો, શીખ નો ખાતો
માસૂમ શીખું ખાતા હોય, માથે શીખું ખાતા હોય, થોડું સારું પડે ને.
ને અને રે તો મેન હું હું તો
અનેરીન શરદી ન થાય.
એ જો આપણી શરદી છે ને ચિંતનભાઈ નક્કી થઈ ગઈ, આ તમારી ને મારી શરદી ચેપી નથી.
સવારે ગ્લાસ આવી જાય.
હા, અનેરીન થઈ ગઈ
ઈ કેમ ખબર પડી?
જો અનેરી તમારી પાસે રમે છે કન્ટિન્યુ.
હોય.
અનેરી મારો શેડા વાળો રૂમાલ કેટલી વખત તો ડુંગો લઈ લીધો, બે કલાક જેટલો કાસો. એટલે
મને ખબર જ નહોતી ભાભીન રૂમાલ છે, બેના સેમ જેમ હતા જ. મેં તને રીન આપી દીધો.
પછી મેં સપના કીધું, મેં કીધું એ રૂમાલ મારો છે, મેં શેડા વાળો મેં કીધું.
ભાભી કે કે આ મારો રૂમાલ.
તો મેં તો મેં ઈ કીધું હતું રૂમાલ ખબર તેરી છે પિંક તમે હતા, મેં આપો ને લઈને આપો, તમે ખેંચી લીધો. પછી મને વાંચ લાઈટ થઈ, મેં દશા ભાભીનો રૂમાલ હતો, પણ તો બે ના જો ઓલી રોઈ
આ પણ તેડે તો રોવે જ ને.
એ તો એમ કરે. હાલ તો પાણી પીવું?
એટલે છે ને મારી શરદી ચેપી નથી, કેમ કે જો મારી બાજુમાં હેતાંશ હુવે છે, જયદીપ હુવે છે, પણ કોઈને
કરું
હા, એમ નો
શરદી નહોતી. અનેરીને કન્ટિન્યુ રમાડું છું તો અનેરીને નહોતી.
કરું.
હારું હારું, ઈ હારું. પપ્પાની અમારી શરદી ચેપી છે,
ભાભી આ ગેસ ચાલુ કરે આમ તો
સવારમાં તારે વહેલું ઉઠવાનું?
એનું લેસન એ બાકી હશે હો, પૂછો તો
ના ના, બધું થઈ ગયું.
બતાડું.
બતાડ તો.
બધું મારું છે આમાં, બધા વાયર જ મારા.
એ આખા ટેબલ ઉપર રખડતો હતો ને તેણે એ આખા ડબલો પર દીધો.
તો આ હારું કર્યું.
ડબ્બો ગોતું જ નહીં.
હેતાંશ એ જો એક ઢાંકણું ખુલતું નથી ને.
હેતાંશ ખોલ દેશે.
આજે હેતાંશ કોમ્પ્યુટર વાળા આવ્યા હતા
અને એક વસ્તુ શીખવાડું
હા,
અને ઘણું બધું આજ તો એને કામ કર્યું. નવું કોમ્પ્યુટર લીધું અને બધું મૂક્યું ને
અરે ખુરશી ઢવળતી
હું કીધું
નવું કોમ્પ્યુટર ને એવું લીધું.
ચિંતનભાઈ જો
પછી
હવે હવે આવશે.
હજી તો આવશે, કામ શરૂ જ છે, શરૂ નથી કર્યું. આઠ બધો કેસનો હજી ફેસલા આવે છે. ભાભી જોયું તમે નવી ઓફિસ જોઈ?
એમ ડબ્બો ઢવાડવો હતો એમ.
હા, સરસ બની.
કેવી મજા
નવી ઓફિસ બનાવી.
આપણે ત્યાં એક બનાવી.
બતાડો ને.
અહીંયા થોડી દેખાય કે કાલે કઈક શોરૂમે આવે તો દેખાય,
શોરૂમ જ આવશે.
કેમેરો
કેમેરામાં નો આવે હજી. ત્યાં કેમેરા ફિટિંગ માટે કાલે આવવાના છે.
કેમેરા
શું કરું, કેવું કર્યું?
સ્ટાફ માટે બનાવી છે કે ત્યાં બધું કોમ્પ્યુટર વર્ક ને એવું થઈ શકે, બેસવાની વ્યવસ્થા એવું બધું.
સ્પેશિયલ ઓનલાઈન ના સ્ટાફ માટેની ઓફિસ.
હા, સ્ટાફની ઓફિસ અમારી પાસે બે છે અને અમારી ઓફિસ એક, ત્રણ ઓફિસ થઈ.
કેને કેવી કેને કેવી
શું થયું?
કેવી
કેવી ઓફિસ કેવી આવે બટા, કેવી આવે?
કેને
ના કહું.
પકડાય પેલા.
એટલે એ મને નથી.
દાદા નથી આવતા?
હવે બોયલા
અરે
અરે એ તો
અનેરી
દાદા વિડીયો જોવે છે.
વિડીયો જોવે છે ઈ.
બોયલા બોયલા.
દાદા ભૂઈ ગયા,
અરે વિડીયામાં બોલ્યા.
ભૂઈ ગયા દાદા એ.
અમારા કપડા ફાઇનલી ઇસ્ત્રીમાંથી આવી ગયા છે.
એવું લાગે ને મહિનાના કપડા દાડે
હા, જાદત મારા જ હશે આ બધા.
નહીં, દાદા પપ્પાના હશે.
આ આ
કેમ કે પપ્પા ગામડેથી આવ્યા તો એ બધા વોશ થયા હોય
હા હા, અચ્છા ઈ છે.
ઓ આ આ
ઈ છે. તમારા તો આમાં ત્રણ જોડી જ છે.
એટલું બધું કઈ પસંદ નથી તારી ઓવર એક્ટિંગ બંધ કરે કરતો.
હાચું કહું છું ને, બહુ થતું
તો અનેરી ઉપાડી લે.
હા છે,
હાથ નો એટલો બધો મને વજન ક્યાંથી ઉપાડો? કાકા અને ક્યાં ઉભે?
આમાં હોઈ જાય પછી છે ને થોડીક રાત થાય અંધારું.
હાલો અગાઉ ચાલુ કરું, ચાલુ
અત્યારે ડાયરેક્ટ નો હોવે,
અત્યારે નહીં,
કરે કરે મોત કરે.
ડાયરેક્ટ નો હોવે.
એ ડાયરેક્ટ હુવે જ નહીં, હુઈ જાય ને પછી એને એવું એમાં લઈને પછી આમાં નાખવાની.
જો શરૂ થઈ ગયું
ફાસ્ટ કરી, થોડો ફાસ્ટ કરી
તો સેટિંગ વીખી નાખો.
સેટિંગ વીખી નાખ્યું ને
મારે ત્રણ ચાર વાર ઉઠવું પડશે સેટિંગ કરવા.
દોસ્તું વાન ખોટો ઉપર લઈને આવ્યો. એ તો નો ફેરવાય હવે, પણ હું ફેરવી નાખ્યું તે બધું. બી સેટિંગ એના વજન પ્રમાણે નક્કી થયેલું હોય.
સાઈડ ઉપર. કાકા એસી કરું બસ.
કર. હા,
કેમ ના અત્યારે ગરમી થઈ?
હા, બહુ ગરમી થાય. આ છેડા વાળો રૂમાલ બસ.
મને ગાઈસ છે ને થઈ ગઈ છે શરદી, અવાજ હમણાં ફરી ગયો છે ત્રણ દિવસથી બ્લોગમાંથી. આજે દવાનો તમામ કોર્સ પૂરો થયો છે. આવતીકાલે હું જોઉં કઈ રીતનું આયોજન છે ને એ બધું શરીર પછી.
તમે કીધું તું કે મેં કીધું અવાજ બેસી ગયો છે ને એટલે હમણાં લોક થોડાક ધીમા અવાજમાં આવશે.
હા હા, પણ મને એવું લાગે છે આજ કોર્સ પૂરો થઈ ગયો, આવતીકાલથી બધું બેક ટુ નોર્મલ થઈ જશે. બીજું ગાઈસ, એક વોશિંગ મશીનમાં મારે એ કહેવાનું હતું તમને.
કાકા તમને બિસ્કિટ બતાડ.
હા, બિસ્કિટ
આયા અહીંયા આવ્યું. આ ડાયપર છે.
બિસ્કિટ નથી. આ નવું આ ડાયપર લીધું, પેકિંગ જો બિસ્કિટ જેવું. એ તો વાત સાચી છે, બિસ્કિટ જ લાગે.
હું પેલો ડાયપર આવી કાતે લઈ તો
ન્યાથી નો કપાય. તું પેકેટ જ ઊંધું ખોલશો, પેકેટ સીધું ખોલાય,
તો કેમ હોય?
આગળની બાજુથી આ આ ઠાઠું છે, આ મોઢું છે,
આગળની બાજુ ખોલી
આ અચ્છા
એમ થોડું એને ફાવશે ખોલતા.
એમ ન હોય. લાઈ જો અહીં શીખવાડું, એક તોડતા શીખવાડું પણ બધા જ પેકેટ તારે જ ખોલવાનું. ઓકે?
બોલ
ક્રીમ વાળો બિસ્કિટ નીકળ્યો તો
હા, તૂટી ગયું. એક
એ ધીમે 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 દે. હા હો
અલે
તારે અરે તારે નો પહેરાય.
એ
અને ખબર એ નથી તાર ભાઈએ હું કાર્ડ કરી લીધા ની.
અનેરી નીંદર આવી તો અનેરી શાંત થઈ ગઈ છે.
લે પપ્પી કર.
ઓય
એ કાલે ટેડી કેવા ગમતા હતા, કેવા ગમતા હતા. હું એવું વિચારું છે ને ઓલું મોટું ટેડી છે ને ઈ કાઢી દઉં.
હા હા ઓલો છે.
હા ભાઈ, રાખશું રાખશું ક્યાં
હા હા ઈ તો રે આરામથી રહી જાય.
રહી જાય.
હા અહીંયા હોય પછી આ રમી રહે હુઈ જાય અને ત્યાંથી એક પાટો મારે તો સીધું અહીંયા.
પછી ઠેકાણે કોણ મૂકશે દરરોજ?
પાંચ દિવસ રમશે તમે તો પાંચ દિવસ છે કાઈટ રમી લે, એ એના માટે જ હોય ટેડી. હું કાલે છે ને, હા જો તમને કાલના વ્લોગમાં તમને હું એક ટેડી બહાર કાઢીને બતાવીશ.
કાકા કાકા અને બીજા બધા ક્યાં ગયા?
નેરી
એક તો અહીંયા રહ્યું.
એટલે આમાં તો છે બધા,
આમાં પેલા માર પાસે હતા પણ ખોવાઈ ગયા હતા. અહીંયા
એમાં જ આ રહ્યા છે જો ને, આ બધા રહ્યા અંદર. આ બધા પેક કરે એટલે થઈ જશે. લે કાંઈ ઘટતો જ નથી.
કરું છું, તમે દેતા જાઓ, તમે દેતા જાઓ.
હા એને આનો આવે, હા ન્યા જ આવે.
હા ને
થઈ ગયું ને હવે કયા ઘટે? એ અંદર જ હશે કાંઈક. જો આ રહ્યા અહીંયા નીચે જો રહ્યા.
વો
હાલો
હેતાંશ થઈ ગયું, હાલ જલ્દી નીચે ફોન આવ્યો.
વાલી વાલી કરો.
હું કરું
સરસ થઈ ગયું. નીચે હળદર વાળું દૂધ બનાવે છે
કોને?
અરે વાહ, જો
તાર મમ્મીને ને મારે બેને.
અનેરી જો વાલી વાલી કરે.
અરે વાહ વાહ,
લે આને આને ચુમ્મા કહેવાય, મોઢા ઉપર કરે ચુમ્મા કહેવાય, ચુમ્મા.
વાલી વાલી કેવાય નાના છોકરા હતી અઢાર વર્ષ પછી ઈ.
અને
હજી એક મોટે છે ને બોયફ્રેન્ડ આવશે ને પછી લા દિલ કરશે પછી લો આ દિલ
એ તારી ખબર કેવી પડે કેમ છોકરો તો કે ગર્લફ્રેન્ડ આવે, છોકરી હોય તો કે બોયફ્રેન્ડ આવે. એનું ઉમર કરતા એને વધારે ખબર છે.
તો ઈ પેલામાં નથી આવ્યો. તારી હાઈટ માપ તો અહીંયા હાલ તો આંટીની બાજુ ઉભો રહી જતો. આજે પેલામાં નથી આવ્યો મિત્રો. આની હાઈટ જોવો ખાલી તમે, જો ક્યાં આવ્યો ઈ.
ક્યાં પહોંચ્યો આમ જો.
અને માથું તારા ખંભે આવી જાય છે.
પણ એના ક્લાસમાં સૌથી ઊંચો હશે ઈ.
અને હાલ તો તું બહાર હાઈટ માપ તો નીચે હાલ. અને આમે ઓલું બને છે દૂધ.
આમાં કોને કરી નાખ્યું?
અનેરી
આ તો આમ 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 ને આમ. હા
એને એ હેતાંશ હેતાંશ
લઈ જા, બધા લઈ જા, બસ શાંતિ પડી ગઈ.
લે હાલ હાલ નીચે દૂધ બને છે, તાર પીવું છે?
હા
હાલ ઉભો રે. પેલા પેલા બાની હારે હાઈટ માપતો તું ઉભો રે બાજુમાં.
લે આ ઊભી રે, ઊભો.
ન્યા નહીં, નીચે આઈ નીચે આઈ. બાના ખંભા ઉપર વહી ગયો. મમ્મી થોડુંક વહી દો, પાંચ છ આંગળા.
હા, હમણાં મોટો થઈ જાય.
આપણે બે શરદી વાળા પેશન્ટ છીએ.
હમ.
આને પીવું છે હો ભાભી, હેતાંશ નહીં.
મમ્મી ગાળી આપજો, હોશમાં વાળો નથી પીવું.
હા.
મમ્મી દૂધ વાળું દૂધ પીવાનું એવું જ દૂધથી બનાવ્યું તો બસ હું તને તો ન પીવું.
ના ના, પાણીથી.
કાકા, એક વાત કહું?
કે
આ આ છે નૈડા વગર પાર કરી જાઓ.
ઘણી ચા ઉપર હું આગેથી વિડીયો લઉં, હા, એટલે મને ખબર પડે તારથી થાય છે કે નહીં.
નહીં, આખું નથી.
બહુ સારું કામ કર્યું જિંદગી. થઈ ગયું દૂધ? મારું કયું છે?
ઓલો જ
મારું આ
આ તમારું?
હેતાંશનો મારો.
Okay, good.
ગરમ છે. એક વાત કહું?
હા,
તારે એક વાર દૂધ હોય, એમાં ઓલી તર વળે, પછી ચમચીથી આપણે આમ અંદર નાખી, એને શું કહેવાય કહું? બધા કહે કે ડૂબી ગઈ અને બુરબુડિયા કરી ગઈ તો એમ કહેવાય.
મને જ્યારે જ્યારે શરદી થાય ને હળદર વાળું દૂધ બહુ સાથ આપે છે. પણ સપના મને ઘણી વાર કહેતી કે હળદર વાળું દૂધ પીવાનું બનાવી દો. હું સપના દર વખતે તો ના પાડતો, ખબર કેમ?
કેમ ના પાડતા? શું કામ?
મને કદાચ મને એવો વહેમ છે કે દવા લેતા હોય ને, નહીં નહીં જામી જાય, સારી જ થઈ જાય છે, પણ જ્યારે દવા લેતા હોય ને ત્યારે હળદર ન પીવાય.
કે શરદી જામી જાય.
દવાને હળદર ને છત્રીસ નો આંકડો છે, એવું કદાચ મારો વહેમ છે. એટલે એ વહેમ સાચો છે ખોટો છે ખબર નથી, પણ એટલે હું પીતો નહીં હળદર વાળું દૂધ, સમજાણું?
એવું કઈ ન હોય, જેને વધારે ઉધરસ કે શરદી એવું થઈ ગયું હોય ને ઉધરસ ન મટે તો એને વગર કીધે છૂટકો કા તો એ લેવી જ પડે એમ.
પણ જ્યારે દવા
હળદર હળદર તો પીવી જ પડે, કેમ કે ઉધરસ તો જ બંધ થતી હોય.
થતી હોય એમ હોય, પણ જ્યારે દવા અસર હોય ને
કફ સિરપ નો કફ સિરપ કરતા તો છે ને હળદર વાળું દૂધ પીવે ની વધારે સારું.
બહુ સારું, અતિ ઉત્તમ. મારે તો હું દવા તો લેતો જ નથી. આ વખતે વધુ તબિયત બગડી ગઈ ને એટલે મેં લીધી, કેમ કે બોલી જ નહોતો કાં તો વ્લોગ ઉતારવાના હોય.
ઘણા તો ઘણા તો એવું કે અઠવાડિયામાં એકવાર તો હળદર વાળું દૂધ પીવું જ જોઈએ. ઈ એની ધૂનમાં છે.
મજા આવી ગઈ અને નવા રમકડે મજા આવી ગઈ ને ભાઈ. જ્યારે જેક લાઈફસ્ટાઈલ બ્લોગ સાથે મુલાકાત થઈ અને એ આપણા શોરૂમ ઉપર આવ્યા હતા ત્યારનો બ્લોગ જે અત્યારે છે એ હું તમને સજેસ્ટ કરું છું, તો ખાસ એ જોતા આવજો.
લેવું.
અમારે તો હજી હોવામાં અડધો કલાકની વાર છે, પણ આજનો દિવસ આજે સમાપ્ત કરીએ અને એને થોડીક વાર રમાડશું, થાકશે પછી હુવાનું છે એને. અત્યારે બાજુમાં બ્લોગ સજેસ્ટ કરું છું, એ જોતા આવજો. ત્યાં સુધી બધા આવજો. કાલ સવાર નવ વાગે હું પાછો આવી જઈશ. ખાસ બ્લોગ જોજો, કોમેન્ટ કરજો, હાઈપ આપજો. જય યોગેશ્વર.